સને-૨૦૧૧માં ઉમરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ નોકર ચોરીના ગુનામાં 12 વર્ષથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી સુરત શહેર crime branch. Police sub inspector ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતને આધારે પાંડેસરા આશાપુરી સોસાયટી નજીકથી આરોપી દિલીપસિંહ રઘુવીરસિંહ પરમાર, ઉંમર 34, રહેવાસી ગોકુલધામ વિલા, નંદેશ્વરી રેસિડેન્સી, ફ્લેટ નંબર સાંકી ગામ, કડોદરા, સુરત, મૂળ રહેવાસી ગામ અજીતપુરા, વોર્ડ નંબર 29, સિદ્ધનગર કોલોની, થાના સિટી કોતવાલી, મોરેના, મધ્યપ્રદેશને પકડી પાડેલ છે. આરોપી ઉમરા પોસ્ટે ગુના રજિસ્ટર 189/2011, પીકો કલમ 381, 114 મુજબના ગુનામાં વોન્ટેડ હોય આરોપીનો કબજો વરાછા પોસ્ટેમાં સોંપવા તજવીજ કરી છે. આરોપી સને-૨૦૧১માં સુરત શહેર ખાતે મગદલ્લા ગામમાં નવા બાપુનગર ખાતે રહેતો હતો અને મગદલ્લા ખાતે આવેલ ટોલ નાકા ઉપર વિન્ડોમેન તરીકે કામ કરતો હતો. તે વખતે મજકૂર આરોપીના ઇન્ચાર્જ તરીકે જંડેલ રામવીર શિરખાવર નાઓ હતા. તે વખતે મજકૂર આરોપી અને ઇન્ચાર્જ નાઓએ લોભ લાલચ આવતા તેઓએ મળીને ચોરી કરવાનો પ્લાન બનાવ્યો. તેઓએ 20/6/2011ના રોજ બપોરના સમયે મેનેજરના રૂમમાં મૂકેલ ચાવી વડે કબાટ ખોલી કબાટમાં મૂકેલ ટોલ નાકામાં ભેગા થયેલા રોકડા રૂપિયા 45,000 અને નોકિયા કંપનીનો મોબાઈલ ફોન 1000 મળી કુલ 46,000ની મત્તાની ચોરી કરી સુરત શહેર છોડીને નાસી ગયેલ હતા. મજકૂર આરોપીને પકડી પાડવા નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી 70 મુજબનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું હતું, જેથી મજકૂર આરોપી વિશે ખાનગી બાતમીદારો થકી બાતમી મેળવી તે સુરત શહેરમાં કામ કરતો હોવાની હકીકત મળી આવી હતી. હકીકતને આધારે વર્કઆઉટ કરી તેને પકડી પાડવામાં આવ્યો છે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.